જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન ઝોન 1ના જાયન્ટ્સ માલપુર આયોજિત અને સનરાઇઝ ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રામાણી બ્લડ બેંક મોડાસાના નવીનભાઈ રામાણીની ટીમ દ્વારા 32 બોટલ લોહી એકત્ર કરવામાં આવ્યું, જેમાં પરિવારના મિત્રો, સનરાઇઝ સ્કૂલના મિત્રો અને માલપુર શહેરમાંથી આવેલ મિત્રોએ રક્તદાન કરી બીજાને આપણે મદદરૂપ થઈ શકીએ તેવી ભાવનાથી બ્લડ ડોનેશન કર્યું. કારણ કે બ્લડ એ કોઈ કંપનીમાં બનતું નથી, ફક્ત માનવ શરીરમાંથી જ બ્લડ લીધેલું માનવને કામ આવે છે. અકસ્માતના સમયે અને થેલેસેમિયા જેવા રોગો ઘણી બધી લોહીની જરૂર પડે છે. તે માટે જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશને વિચાર આવ્યો કે બધું જ પૈસા ખર્ચીને ન મળે, પરંતુ લોહી મળવાનું નથી, માટે માલપુર જેવા ગુજરાતમાં 60થી 80 ગ્રુપોને બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં માટે વિચાર્યું અને એક ગિફ્ટ અને સર્ટિફિકેટથી રક્તદાતાનું સન્માન કર્યું. એકમાત્ર રક્તદાતા ત્રણ વ્યક્તિનું જીવન બચાવે છે, માટે દરેક વ્યક્તિએ 3 મહિને એકવાર બ્લડ ડોનેશન કરવું જોઈએ તેવી દરેક યુવાનોને વિનંતી છે. આ પ્રસંગે ફાઉન્ડેશનના ટ્રસ્ટી સુરેન્દ્રસિંહ રાઠોડ તેમજ અતુલભાઈ સુથાર, જાયન્ટ્સ માલપુરના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, અનિરુદ્ધસિંહ વીરપુરા, રાજેન્દ્રભાઈ પટેલ અને મહેશભાઈ પટેલ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.